ભરૂચ રનિંગ ક્લબ અને રોકવુલ કંપનીના સંયુક્ત ઉપક્રમે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. રાજ્ય સરકાર દ્વારા હાલ સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે. તે દરમિયાન ભરૂચમાં મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ રનિંગ ક્લબ અને રોકવુલ કંપનીના સંયુક્ત ઉપક્રમે આયોજિત મેરેથોનનું ભરૂચની જેપી કોલેજ ખાતેથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, કલેક્ટર તુષાર સુમેરા, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિતના આગેવાનો તેમજ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સતત ત્રીજા વર્ષે રનર્સ ક્લબ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દોડવીરો જોડાયા હતા અને ઉત્સાહભેર ભાગ લીધો હતો.
ભરૂચ રનિંગ ક્લબ દ્વારા આજે ભરૂચના જેપી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં રોકવુલ મેરેથોનનું આયોજન થયું છે. સતત ત્રીજા વર્ષે સક્સેસફુલી આયોજન થયું છે. હજારો લોકોએ આમાં ભાગ લીધો છે. નાના બાળકોથી લઈને તમામ સ્તરના, તમામ વયના લોકોએ ભાગ લીધો છે. ભરૂચ નગરથી લઈને રાજ્યના, દેશના અને વિદેશના પણ દોડવીરોએ આજની આ ઇવેન્ટમાં ભાગ લઈને ઇવેન્ટને સફળ બનાવી છે.